ગુજરાતમાં લોકશાહીના પાયા હલાવવાનો પ્રયાસ. ગુજરાતમાં લોકતંત્ર અને ન્યાય શાસનની વ્યાખ્યા પર ફરીથી પ્રશ્નચિહ્ન ઊભો થયો છે. એક ચૂંટાયેલા જનપ્રતિનિધિને છેલ્લા ચોવીસ કલાકથી પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવ્યો છે. તેમના પારિવારિક કે વકીલ સાથે મળવા દેવામાં આવતું નથી. આ ઘટના એટલી બધી વધારે ચિંતાજનક બની ગઈ છે, કારણ કે જ્યારે તેમને કોર્ટમાં હાજર કરવામાં આવે ત્યારે વકીલો અને મીડિયાને પણ કોર્ટ પરિસરમાં પ્રવેશ મળ્યો ન હતો. પ્રશ્ન એ થાય છે કે શું આ કોર્ટ ભાજપના હુકમ હેઠળ ચાલે છે? લોકોના ન્યાય માટે કાર્યરત નથી? જ્યારે ચૂંટણી દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે આવા પ્રકારનું વર્તન થાય ત્યારે સામાન્ય નાગરિકના અધિકારની તો કલ્પના કરવી પણ ભય ઉદ્ભવે તેવું છે. આ ઘટનાના આધારે અનેક નાગરિકોને વિપક્ષના નેતાઓ આક્ષેપ કર્યો છે કે ગુજરાતમાં અઘોષિત આપાતકાલ જેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે, જ્યાં કાયદો અને વ્યવસ્થા, ન્યાય વ્યવસ્થાનું સ્વરૂપ માત્ર એક પક્ષ માટે કાર્યરત છે. આ મુદ્દો હવે માત્ર એક વ્યક્તિ નહીં રહીને સમગ્ર રાજ્યના લોકશાહી અને ન્યાય શાસન માટે ચિંતાનો વિષય બની ગયો છે તેમ તેમણે જણાવ્યું હતું. મહત્વની વાત કરવામાં આવે તો ગુજરાતમાં અઘોષિત આપતકાલીન જેવી પરિસ્થિતિ નિર્માણ પામી હોવાના આપના કાર્યકરો જણાવી રહ્યા છે. શું ગુજરાતમાં આપતકાળ ચાલી રહ્યો છે? લોકતંત્ર નથી? એક જનપ્રતિનિધિ આતંકવાદીની જેમ છેલ્લા ચોવીસ કલાકથી તેને ગાંધી રાખવામાં આવે છે, જેને લઈને આપ પાર્ટીના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સમગ્ર ચૈતર વસાવાના વિરોધ કરતા જે બેનરો લગાવવામાં આવ્યા છે તેમાં ચૈતર વસાવાને જે અટકાયત કરવામાં આવી છે તેનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે અને આપ પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં રાજપીપળાથી લઈને તમામ જગ્યાએ આપના કાર્યકરો હવે બહાર મેદાનમાં આવી રહ્યા છે અને આદિવાસી સમાજ સહિતનાઓ સમર્થનમાં આવ્યા છે અને ચૈતર વસાવાને ન્યાય અપાવવા માટેની માંગ કરતા જોવા મળી રહ્યા છે. આ ભાજપના રાજમાં આવું ચાલી રહ્યું છે તેમ તેમણે જણાવ્યું. શું કહ્યું તે સાંભળો.
આજરોજ આમ આદમી પાર્ટી સુરત શહેર સંગઠન દ્વારા અમે સૌ મિની બજાર ખાતે ભેગા થયા છીએ અને ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આજે ભેગા થયા છીએ. આજે આપણને ખબર છે કે આપણા રાજ્યની અંદર, આપણા દેશની અંદર જે લોકશાહીની આપણે વાત કરીએ છીએ, પણ લોકશાહી જેવું નથી. આજે કોઈ સામાન્ય માણસ પણ જો ફરિયાદ લખાવા જાય તો એમની ફરિયાદ નથી લેવાતી. જ્યારે બીજી બાજુ ભાજપના ગુંડાઓ ફરિયાદ લખે એટલે તરત જ ફરિયાદ નોંધાઈ જાય છે. મનરેગા કૌભાંડમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું, લોકોના પૈસા જે કહેવાય ને કે કૌભાંડ રૂપે થયા, નેતાઓના ખીચામાં ગયા. ત્યારે આ વખતે ચૈતરભાઈ વસાવા જે ધારાસભ્ય છે એમણે આ મનરેગા કૌભાંડ ખુલ્લું પાડ્યું, તો એમને એન can પ્રકારે એમનો અવાજ દબાવી દેવા માટે ચૈતરભાઈ ઉપર ખોટી ફરિયાદો કરીને એમને જેલમાં રાખવામાં આવ્યા છે. એટલે અમે ભાજપના શાસકોને, તમામ લોકોને એટલું જ કહેવા માંગીએ છીએ કે તમે કદાચ કોઈ પણ પ્રકારના તમે અમારા અવાજ દબાવો, જોર હુકુમી જે અંગ્રેજોએ જે કર્યું હતું, આજે તમે પણ એ જ રસ્તે ચાલી રહ્યા છો, પરંતુ ગુજરાતની જનતા ક્યારેય માફ નહીં કરે. અને અમને ગુજરાતની જનતા ઉપર વિશ્વાસ છે ને એ લોકોનો એટલો સાથ સહકાર છે કે અત્યારે અમે જે અવાજ અને જે તાકાતથી અવાજ ઉઠાવીએ છીએ એના કરતાં પણ વધારે તાકાતથી આવનારા સમયમાં.